નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 ઓક્ટોબર 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે હાલ ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે. ક્યારે ગુજરાતમાં વરસાદ પડશે જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ચોમાસું વિદાય પછી ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદ આગામી સમયમાં 11 તારીખથી લઈ અને 18-19 તારીખ સુધીમાં જોવા મળશે. તેની વાત કરીએ તે પહેલા આજની અપડેટ જોઈએ. આજની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર ક્યાંય પણ વરસાદની હાલ ખાસ સંભાવના દેખાતી નથી. આગામી સમયમાં આવતીકાલે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ખાસ કરીને સુરત સાઈડના જે વિસ્તારો છે, તાપી, નવાપુર, ડાંગ અને વલસાડના જે વિસ્તારો છે, વાપી હોય, ખાડોલી, કપરાડા હોય, ભવનાથ, અંબોશી હોય, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના સાપુતારા સુધીના વિસ્તારોમાં આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ આગામી 10 તારીખની અપડેટ, જેમાં 10 તારીખની અંદર ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં પણ એકાદ બે સ્થળો, જેમાં તુલસીશ્યામ, રાજુલા, ઉના, કોડીનાર આજુબાજુ હળવા વરસાદની શરૂઆત થશે. તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે, જેમાં ભરૂચ સાઈડના જે વિસ્તારો છે તેમજ જોઈએ તો ખાસ કરીને અંકલેશ્વર, ખારોડ, વાલિયા આજુબાજુના, નેત્રંગ આજુબાજુના જે વિસ્તારો છે, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના જે વિસ્તારો છે, કોસંબા આજુબાજુના જે વિસ્તારો છે, વંકલ છે, સુરત, બારડોલી તેમજ તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ તેમજ વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા આ જે બધા વિસ્તારો છે, ખાડોલી, તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને જોઈએ 11 તારીખની અપડેટ, જેમાં 11 તારીખની અંદર આપણા સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શરૂઆત થશે. પોરબંદરથી કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, બગસરા, અમરેલી, કેશોદ તેમજ વિસાવદર, માંગરોળ સાઈડના જે વિસ્તારો છે તેમજ વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, સાવરકુંડલા અને મહુવા, તળાજા સુધીના વિસ્તારો. તેમજ હવે આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, દહેજ તેમજ ડેડિયાપાડા સાઈડના જે વિસ્તારો છે, ઉમરપાડા છે, વંકલ, કોસંબા તેમજ સુરત સાઈડના જે વિસ્તારો છે, બારડોલી, નવસારી, બીલીમોરા, વાંસદા, તાપી, નવાપુર આ જે બધા વિસ્તારો છે તેમજ વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા તેમજ ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આગામી 12 તારીખની આપણે વાત કરીએ તો 12 તારીખમાં બપોર પછીના સમયગાળા દરમિયાન દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ તેમજ ગોંડલ, રાજકોટ, અમરેલી, ભાવનગર તેમજ ખાસ કરીને જૂનાગઢ, વેરાવળ, ઉના, સાવરકુંડલા, તળાજા, મહુવા, જેસર, બગદાણા આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, ખેડા, આણંદ તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ જંબુસર, કરજણ, દહેજ, ભરૂચ, શિનોર તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વંકલ, સુરત, બારડોલી સાઈડના વિસ્તારો તેમજ નવસારી, બિલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાની, વાપી, ખાડોલી, કપરાડા આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. કારણ કે હાલ અત્યારે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની રહી છે તે ગુજરાત તરફ નહીં આવે, પરંતુ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. તો આગામી 13 તારીખની આપણે વાત કરીએ, 13 તારીખની અંદર પણ નલિયા સાઈડના જે વિસ્તારો છે, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપરમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં સાંતલપુર હોય, હારીજ, સાણસમા, મોઢેરા, મહેસાણા, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર તેમજ મોડાસા, માંડલી, માલપુર, બાયડ, લુણાવાડા, અમદાવાદ, કડી, ગાંધીનગર સાઈડના વિસ્તારો તેમજ મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, દાહોદ, ચાંપાનેર, આણંદ, બોરસદ, તારાપુર, ખંભાત, ખેડા આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ. તો આ રીતે જોઈએ આપણે તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ કચ્છના વિસ્તારોમાં પણ આગામી 12-13 તારીખમાં વરસાદ જોવા મળશે, કારણ કે સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન આપણા સૌરાષ્ટ્ર સુધી ફેલાયેલું છે. ત્યારે 14 તારીખની આપણે અપડેટ જોઈએ તો કચ્છના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, બોટાદ ને ભાવનગર આ તમામ વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના પણ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 15 તારીખની વાત કરીએ તો તેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. આગામી 16 અને 17 તારીખમાં પણ આ રીતે સિસ્ટમ, હજુ એક નવી સિસ્ટમ અરબી સમુદ્રમાં બનશે અને ગુજરાત તરફ આવે કચ્છ ઉપર ત્રાટકે, વાવાઝોડું બને અથવા ડીપ ડિપ્રેશન સુધીની કેટેગરીમાં પણ આવી શકે. બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ અહીં બની રહી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળે. હવે આપણે જોઈએ 850 એસપીએ ઉપરની જે સ્થિતિ છે, જેમાં અરબી સમુદ્રમાં જે સર્ક્યુલેશન સક્રિય છે, તો આ રીતનું જે સર્ક્યુલેશન સક્રિય છે, જેની અંદર ખાસ કરીને જોઈએ તો આ રીતે આખા આપણા ગુજરાત સુધી આ સર્ક્યુલેશન ફેલાયેલું છે, જેના કારણે ગુજરાતના જે વિસ્તારો છે તેમાં અસ્થિરતા સર્જાય છે, જેના કારણે હવે માવઠારૂપી જે વરસાદ છે તે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી વધારે જોવા મળશે. જેમાં જોઈએ આપણે અત્યારથી તેમાં મોટા ફેરફારો ન હોય, પરંતુ ભેજનું પ્રમાણ ડેવલપ થતું જોવા મળશે. જૂનાગઢ હોય, રાજકોટ હોય, પોરબંદર હોય, ભાવનગર, અમરેલીના ભાગો હોય તેમાં અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ જોવા મળે. હવે આપણે જોઈએ ખાસ કરીને જે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની છે તે કઈ દિશામાં આગળ વધશે. તો આગામી 13, 14 તારીખની અપડેટ જોઈએ તો ઓમાન તરફ તે આગળ વધતી જોવા મળે છે અને તેની જે પવનની ઝડપ છે તે 12, 13 તારીખથી 14 તારીખની અંદર પવનની ઝડપ 80થી 85 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. આગામી સમયમાં 17 તારીખની અપડેટ જોઈએ તો એક સિસ્ટમ છે ગુજરાતથી દૂર છે, તો બીજી પણ એક સિસ્ટમ જે ખાસ કરીને કેરળ આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં ડેવલપ થશે અને આ સિસ્ટમનો ટ્રેક આ રીતે છે. તો આગળ વધતા તે ડીપ ડિપ્રેશન બને તો 17, 18, 19, 20 તારીખ સુધી ગુજરાતમાં ફરી વરસાદ પડી શકે. અત્યારે 12, 13 તારીખને ધ્યાનમાં રાખી અને ખેડૂતોએ ખેતી કાર્યો કરવાના છે. મગફળી ઉપાડવાનું કાર્ય ચાલુ હોય તો વહેલાસર સંકેલી લેવું 10 તારીખ સુધીમાં. 11 તારીખથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ થશે. 12, 13, 14 તારીખની અંદર સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારો, જેમાં 12 અને 13 તારીખ આ 2 દિવસ જાળવવાના રહેશે ખાસ કરીને, પરંતુ લોંગની શક્યતાઓ વધુ રહેશે, એટલે કે 12, 13થી 20 તારીખ સુધીની અપડેટમાં ખાસ ખેતી કાર્યો કરવા નહીં, ત્યાર પછી મગફળી ઉપાડવાના કાર્યો કરી શકાય. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only.